વંદે માત્ર ભારત માતા કી જય જય ગોવિંદ હું આપનો અશોક મકવાણા મામસી ભાવનગર જિલ્લા યુવા અખિલ ભારતીય કોળી સમાજના યુવા મોરચાના પ્રમુખ બે દિવસ પહેલા જસદણ થી જસદણ વિશા મત વિસ્તારના મંત્રી શ્રી પૂર્જો બાવળિયા જે વાતો કરી છે કે ભાવનગર થી આવી નામતંગ કરે છે ભાઈ પત્ર અઢાર ની ચાલમાં વિધાનસભા ઇલેક્શન આવવાનું હતું પરસોત્તમભાઈ નો જો મત વિસ્તાર છે સતત અઢાર ત્યાં તમે ફૂલ જરિયા અનુમાન આવીને તમે મીટિંગ નહોતી અખિલ ભારતીય કોળી સમાજ કારોબારીની મીટિંગના નામે તમે રાજકારણ કરવા નતા ભાઈ તમે પછી વાત કરો છો કે સમાજના સમાજને એને શું કર્યું છે ભૂતકાળ જોઈ લો એના ભૂતકાળ એમને ખબર છે ને હજારો દીકરાના લગ્ન કર્યા છે અને ધાર્મિક પ્રસંગો પણ ઉજવી રહ્યા છે અખિલ ભારતીય કોળી સમાજના બે ટુકડા આપ શ્રી કર્યા છે આપ દ્વારા કોર્ટમાં ગયા છો સમાજને બધી બધી ખબર જ છે સમાજનું એક સારું સંગઠન હતું રાષ્ટ્રીય સંગઠન હતું એના બે ટુકડા થયા છે કોના કારણે થયા છે ભાવનગરવાના કારણે થયા છે કે આપશ્રીના કારણે થયા છે જયારે જયારે સમાજને સમાજે તમે કીધું ત્યારે સમાજ ઉભો રહ્યો છો તો સમાજ માટે તમે ભાવનગર આખા સમાજના માસલે જોવો છો જીતુભાઈ ભાઈએ રાજુભાઈ સોલંકી ગુજરાત સોલંકી કોળી સમાજના નામે કાર્યક્રમ કર્યો અને બીજા સમાજના જ્ઞાતિના આગે ઓનલાઈન બે હજી એવું એ નથી કર્યું તમે કહ્યું છો ચોટીલામાં જીતુભાઈ વાઘણી તમે અધ્યક્ષસ્થાન આપ્યું હતું તમારી વાહ વાહ કરવા માટે નહોતું આપ્યું હું કોઈ ના પાડો ત્યારે કોળી સમાજ બે હજાર પેલા તમે એમ કેતા કે કોળી સમાજના સમલગ્ન હોય ને બીજી જ્ઞાતિના કોઈને બેહારો ન કોઈ સમાજનો કાર્યક્રમ હોય બીજી જ્ઞાતિના કોઈને બેહારો ન તો તમારે વાહ વાહ લેવી તમારે મંત્રી બનવું છું તમારે ધારાસભ્ય પદ ફરી પાસે લેવું છું તો તમે જીતુ વાઘાણી તો અધ્યક્ષ કાર્યક્રમ કર્યો હતો ચોટીલામાં અહીંના ભાવનગરના કોળીને તમે એકને તમારે વ્યક્તિગત જે વાંધો કે તમે બધા નહીં નક્યો જ્યારે તમે કોંગ્રેસમાં હતા ત્યારે તમે અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશના પ્રમુખ હતા ત્યારે તમે ભાવનગરમાં આવીને શું શીખવાડતા અમને સલાહ આપતા ખબર છે અમે બધા તમારી સાથે રહેવાળા હતા ત્યારે તમે ફૂલઝરી અનુમાને આવીને પરસોદ અભાઈના મત વિસ્તારમાં તમે આવી અને પરોદંભાઈ તમે આનંદ રાખ્યું તું અખિલ ભારતીય કોળી સમાજનામાં તમે ફૂલઝરી ફૂલઝરી ફૂલઝરિયા અનુમાને બપોરનો ભોજન સાથેનો પાંચસો કોળી સમાજના આગેવાનો કાર્યક્રમ કર્યો છો આખું તમે આવ્યો છો આવા તો તમે ભાવનગર જિલ્લામાં અનેક કાર્યક્રમ આય પાતા તમે બોલો તો પશુ અંભાઈને કોઈ દિવસ પરસોદભાઈને મત વિસ્તારમાં તમે કાર્યક્રમ કે આ પસંદભાઈ તમે કોઈ જગ્યાએ કીધું છે તમારા મત વિસ્તારમાં કોઈ ભાવનગરનો એક યુવાન આવીને કાર્યક્રમ કરે તો તમને વહમું લાગે છે અને તમે બધા કોળી સમાજના ટાર્ગેટ કરીને કહો છો એવું બિલકુલ ચલાવી નહીં વ્યક્તિગત જે વાંધો સામ સામસામે લડી લો ભાવનગરના કોળી નામ માખી ઉડાડો અમે તમારા મત વિસ્તારમાં હતા તમારી સાથે હતા પછી કોંગ્રેસમાં ભાજપમાં તમે પટ્ટો કમા પટ્ટો પહેરી લીધો અને પછી તમે ભાજપમાં ગયા અમે તમારી ઓફિસ કોઈ દિવસ આવ્યા છીએ કે તમારે ઘરનું પાણી પીધું છે અને આવી તો પાતાય નહીં ભલે કોળી અંદર કાઢી મૂકજો તમે બધા કોળી સમગ્ર કોળી સમાજના ટાર્ગેટ લઈને આવો છો તમારો વ્યક્તિગત વાંધો હોય એમ જન કહેજો એક ઉપર આખા કોળી સમાજ ઉપર ભાવનગર ભાવનગરની માખી ઉડાડો છો ભાવનગર આમ આમ છે તેમ છે ભાવનગરમાં માં તમે આવીને બધા ફાટા કરાવ્યા છે હવે વિદ્યાર્થ તમારા બે ચાર વર્ષેટી આવો અહીંયા એ ફાટા પાડી રહ્યા છે તમારા વસેટીઓના કારણે આ બધું વિખાઈ રહ્યું છે અખિલ ભારતીય કોળી સમાજનું વિખાવાનું કારણ શું હતું હાઈકોર્ટમાં પિટિશન હાઈકોર્ટમાં તમારા હું બીના પછી હાઈકોર્ટમાં જવાનું થયું છે એ પેલા કોઈ અખિલ ભારતીય કોળી સમાજના હાઈકોર્ટમાં ગયું નથી તમારા આવ્યા તમે પ્રમુખ બન્યા અને સત્તા તમારા હાથમાં ગઈ તમે ટર્મ પૂરી થઈ એ તમને હવે હું લાગતું હતું ભાઈ પછી હાઈકોર્ટમાં જવાનું બધું આવ્યું છે એટલે આવું બિલકુલ સલાહ નહીં લેવાય જ્યારે જયારે પણ સમાજનું નો કઈ પણ આવતું હતું તમારી પૂરતું રાખો બધા આખા સમાજને નોક્યો અમે કઈ તમારા આ જીવતા નથી અમે અમારી રીતે અળીખમ જ છીએ ભાવનગર જિલ્લામાં અમારો કોળી સમાજના અમારા નેતાઓ ભાજપ કોંગ્રેસના જે કઈ નેતાઓ હોય આપના હોય એ આમ બધા અડીખમ સિવાય આ અમે સમય અળી મળી જ છીએ તમે બહાર થઈ અમારા ભાગલા ન પડાવો તો મહેરબાની તમને પગલા લાગી છે તમે બહારથી ભાગલા ન પડાવો ત્યાં તમે કોળી સમસ્યા એને હાચવી લો તો ઘણું બધું છે વંદે માત્ર ભારત જય ગુજરાત